સવારના નાસ્તામાં ઝટપટ બની જાય સુપર ટેસ્ટી અને હેલ્ધી આવો ગરમા ગરમ નાસ્તો ખાવાની મજા તો બહુ જ આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો પૌવા તો તમે અનેક રીતે બનાવ્યા હશે, પણ આવા મકાઈના પૌવા ક્યારેય નહીં બનાવ્યા હોય. એકવાર જો આ પૌવા બનાવી અને સવારમાં ગરમા ગરમ ટેસ્ટી હેલ્ધી નાસ્તો બનાવી લેશો તો વારંવાર આ જ રીતે પૌવા બનાવશો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. તો ચાલો મકાઈના પૌવા બનાવવા માટે સૌથી પહેલાં આપણે મકાઈને બાફીશું. તો આ રીતે એક મકાઈનો ડોડો મેં લીધો છે અને તમે તમારી પાસે દેશી કે આ રીતે કોઈ પણ મકાઈ લઈ શકો છો. મકાઈ બહુ ડૂબે નહીં, એનાથી એકદમ ઓછું આપણે પાણી એડ કરવાનું, થોડું મીઠું એડ કરીશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ થાય ત્યાં સુધી બાફી લેશું. તો મકાઈ એકદમ ફ્રેશ હશે તો સરસ એવી 2 વિસલમાં બફાઈ જશે. હવે મકાઈ સરસ રીતે બફાઈ ગઈ છે તો આપણે એને કાઢી અને હલકી ઠંડી થવા દેશું, પછી જ આપણે એના દાણા પાડીશું. તો મકાઈ હાથથી ટચ કરી શકાય એટલી ઠંડી થઈ ગઈ છે. તો આ રીતે દાણા પાડીને જ તમારે આ પૌવા બનાવવાના ખૂબ જ સરસ લાગશે. આપણે નાઈફથી કટ કરીશું તો જે મકાઈ હોય એના દાણા અડધા જ રહેશે અને અડધા મકાઈમાં એમ જ રહી જશે. તો ખાસ કરીને જો તમારે ભરપૂર મકાઈનો યુઝ કરવો હોય તો આ રીતે પહેલાં દાણા પાડી લેવાના. દાણા પાડવા પણ ખૂબ જ સરળ છે. પહેલાં 2 લાઈન પાડી લેશો, પછી આ રીતે તમે બધી લાઈન આસાનીથી પાડી શકશો. તો આ રીતે હું અડધીથી પોણી મકાઈનો યુઝ કરવાની છું. આ રીતે બધા દાણા તૈયાર કરી લીધા. હવે મકાઈના પૌવા બનાવવા માટે આપણે 2 કપ પૌવા લેશું. પૌવાને પણ સારી રીતે પાણીથી ધોઈ લેવાના. તો આ રીતે કાણાવાળા વાસણમાં તમે પૌવાને ધોવો તો પૌવામાં જે નીચે કચરો હોય તે પણ નીકળી જાય અને પાણી બધું નીકળી જાય, તો પૌવા પણ ડ્રાય રહે. તો તમે ક્યારે આવા લીલી મકાઈના પૌવા બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે પૌવા સરસ રીતે પલળી ગયા. હવે આપણે વઘાર માટે 1 ટેબલ સ્પૂન તેલ લેશું, એમાં 2 ટેબલ સ્પૂન સિંગદાણા અને સાથે હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ફાડા કરીને એડ કરું છું. કાજુ એડ કરવા ઓપ્શનલ છે, પણ ક્રન્ચીનેસ માટે ખૂબ જ સરસ લાગશે. હવે સિંગદાણા અને કાજુનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ડ્રાય રોસ્ટ કરી લેશું. તો આ રીતે સરસ એવા ટેસ્ટી, ક્રન્ચી, હેલ્ધી પૌવા તૈયાર થાય છે અને ઓછા તેલમાં થઈ જાય છે. સવારમાં ગરમા ગરમ જ નાસ્તો ખાવો બહુ મજા આવે છે. તો આ રીતે પૌવા તમે બનાવજો. હવે સિંગદાણા અને કાજુનો કલર ચેન્જ થઈ ગયો, અહીંયા સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો આપણે બધા આ રીતે તેલમાંથી કાઢી લઈશું. એ જ તેલમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાન અને જો ડુંગળી ખાતા હોય તો એડ કરવાની, નહીં તો ડુંગળી સ્કીપ કરવાની. એક નંગ ઝીણી કટ કરેલી મેં ડુંગળી લીધી છે. પૌવામાં ડુંગળીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે.
તો સારી રીતે ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતડી લેવાની છે. એકદમ સિમ્પલ છે, માત્ર 10 મિનિટમાં પૌવા તૈયાર થઈ જાય છે. જો બાફેલી મકાઈ તૈયાર હોય તો તમારે પૌવા બનાવવા તો 5 જ મિનિટનું કામ છે. બસ હવે 1 ટીસ્પૂન આદુની પેસ્ટ અને તીખાસ માટે 2 લીલી મરચી એડ કરીશું. એને પણ થોડીવાર માટે તેલમાં જ સાતડી લેશું એટલે ખૂબ સરસ એવી ફ્લેવર આવશે અને જે આદું છે એની બધી કચાશ નીકળી જશે. હવે આપણે ખૂબ સરસ એવો કલર આવે એના માટે અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. એને પણ તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે જે મકાઈ બાફીને રાખી છે તે મેં અહીંયા 1 કપ મકાઈના દાણા લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 2 કપ પૌવા છે એની સામે 1 કપ મેં મકાઈના દાણા લીધા છે અને 1 ટીસ્પૂન ખાંડ પણ એડ કરીશું. મકાઈ સ્વીટ જ હોય છે, જો તમારે નો ખાંડ એડ કરવી હોય તો સ્કીપ કરી શકાય. મિક્સ કરી લેશું. થોડીવાર દાણાને સાતડી લેવાના એટલે એક સરસ એવા બધા મસાલાની ફ્લેવર આવી જશે. હવે આપણે જે પૌવા પલાળીને રાખ્યા છે તે એડ કરીશું. એકદમ સરસ છૂટા છૂટા પૌવા પહેલાં જ પલાળી દેવાના એટલે છૂટા છૂટા થઈ જાય અને બહુ વધારે પડતા સોફ્ટ પણ ના રહે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો પૌવામાં ખૂબ જ સરસ એવો તમે જુઓ હળદરનો કલર આવી ગયો છે. આ રીતે મિક્સ થઈ જાય સરસ રીતે. પછી આ પૌવા છે એને આપણે થોડી વાર માટે કૂક કરવાના છે એટલે પૌવા પણ કાચા ના રહે અને ખાવાની ખૂબ મજા આવે. હવે એકદમ ટેસ્ટી અને ચટપટા પૌવા બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ ખૂબ જ સરસ પૌવામાં લાગે છે તો જરૂરથી એડ કરવાનો અને તૈયાર કરેલા શિંગદાણા અને કાજુને પણ એડ કરી દેવાના. થોડા આપણે ગાર્નિશિંગ માટે પણ અલગથી રાખશું. હવે મિક્સ કરી લેશું અને હવે પૌવા છે એને આપણે હલકા સોફ્ટ થાય એટલે કે સ્ટીમ થઈ જાય પૌવા ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેશું અને લો ફ્લેમ ઉપર ઢાંકી અને 1થી 2 મિનિટ માટે સ્ટીમ થવા દેશું એટલે પૌવા સરસ રીતે છૂટા છૂટા થઈ જશે, બફાઈ જશે અને જો મકાઈના દાણા પણ કાચા રહી ગયા હોય તો એ પણ બફાઈ જશે. તો હવે પૌવા સરસ રીતે બફાઈ ગયા છે, છૂટા છૂટા બનીને તૈયાર થઈ ગયા છે. તમે બાળકોના લંચમાં ગરમા ગરમ નાસ્તો આપવો હોય તો આપી શકાય છે, સવારના નાસ્તામાં પણ બનાવી શકાય, નાની મોટી ભૂખમાં પણ આ પૌવા બહુ સરસ લાગે છે અને સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી તો છે જ. તો આ રીતે આપણે એને સર્વ કરીશું. સર્વ કરવા ટાઈમે આપણે થોડા વધારાના મસાલા પણ એડ કરીશું, એનાથી ખૂબ સરસ ટેસ્ટ આવશે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા પૌવા તૈયાર થશે. તો પ્લેટમાં આ રીતે સર્વ કરી દેવાના. પછી ઉપરથી આપણે એને એડ કરીશું. આપણે જે સિંગદાણા કાજુ છે એનાથી ગાર્નિશ કરી દેવાના. તૈયાર કરેલા દાડમના દાણા હોય તો એડ કરવાના, નહીંતર સ્કીપ કરવાના. થોડી સેવ પણ ગાર્નિશ કરવાની, એનાથી ક્રન્ચીનેસ આવશે, ખાવાની ખૂબ મજા આવશે. સાથે લીંબુ આ રીતે સાઈડમાં સર્વ કરી દેવાના અને આ ગરમા ગરમ પૌવાને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બનીને તૈયાર થાય છે. તો ઝડપથી આ રેસીપીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.